Bhavnagar જિલ્લાના ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામમાં ચાલી રહેલા માઇનિંગ બ્લાસ્ટના કારણે અનેક મકાનોમાં તીરાડો પડી. ગ્રામજનોને કહેવું છે કે ગેરકાયદેસર માઇનિંગ બ્લાસ્ટના કારણે જીવન જીવવું પણ મુશ્કેલ બની ગયું છે. પથ્થર કપચીના માઇનિંગ સામે ગ્રામજનોનો ઉગ્ર દેખાવ કરી મામલતદારને લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોએ દસ દિવસનું અલ્ટિમેટ આપ્યું છે. જો દસ દિવસની અંદર માઇનિંગ ખાણ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ બાબતે સ્થાનિક ગારિયાધારનું પ્રશાસન અને ભાવનગર ખાન ખનીજ વિભાગને ગ્રામજનોએ જવાબદાર ઠેરવ્યું છે. Bureau report, Gariadhar.
આજ બપોરે એલકા ફોડ્યા તો આખું બધું ધંધડાઈ નાખ્યું. અમને તો એમ થયું કે આગળ બધું પડી જશે. ભાઈ, અમારા ઘરના માણાય નથી, બે છોકરા રળવા વાળા છે. આ પડી ગયો, કોણ બધું કરાવી દેશે?
એવો દક્ષાબેન અહીંયા બાજુ લઈ ગયો.
દક્ષાબેન ને ઓછો આવી ગયો સાહેબ પાસે.
હા બસ બરાબર આવજો.
દક્ષાબેન પીઠાભાઈ, મારું ગામ ખોડવદરી, કંડારિયા ગામ રહેવાસી ખોડવદરી. અને કહેવાનું એમ છે કે એલકા ફોડે છે, એલકા ફોડે એટલે મકાનને ઈજા થાય છે, પાણીના ડાર ફેલાઈ જાય છે, પાણી રહેતું નથી. બીજા નંબરમાં ગામ અત્યારે એટલું તકલીફમાં મુકાણું છે, પ્રદૂષણ ઉડે છે, ધુવાડો એટલો છે અને ગૌસરણ રહ્યું નથી.
બુકેરા છે, મારું ગામ ખોડવદરી છે અને ખોડવદરીમાં પાણીની વિશાળ ખાણ્યું થઈ છે. ગૌશરણની એક ટકો જમીન નથી રહી, બધા ગૌશરણમાં ખાણ્યું છે અને અત્યારે એવા મોટા બ્લાસ્ટ થાય છે કે આખું ગામ ધરતી કપ જેવો માહોલ થઈ જાય છે, છોકરા બી જાય છે અને અડકે પડકે વાડીઓવાળાને તકલીફ થાય. મોટી મોટી ખાણ્યું થઈ ગઈ છે, આ મોટી ઓફિસ જેવડી ખાણ્યું થઈ છે, એમાંથી પાણી સીધું જમીનમાં આવે છે, જમીનમાં કોઈ પાક થતો નથી. એટલે આનું નિવારણ આવે એવી અમે રજૂઆત લઈને આવ્યા છીએ ગામજનો બધા ભેગા થઈને.
પ્રદૂષણ તો બોલી તો ન બોલી.
શું કહીશ ખાલી?
હાલો, કે તમે આવો મામલતદાર ઓફિસે. ઘડીક ખમો ને, પણ હમણાં આપણે આપણી રીતે સગાવવાનું છે. વારા ઘડી આ લોકો ગરીબ માણસો મકાન હીરા ગહીને બનાવે, દાડીઓ કરીને બનાવતા હોય, એના સલેબમાં તરડા પડી જાય, છાતીના પાટિયા ફાટી.
કેવી છે ડારની વાસ આવે છે?
એટલે હું હું તો હું
એટલે હું હું તો તો એટલા બધાને એમ જ હતું કેવો અવાજ આવ્યો ખબર છે?
અલા વિડીયો તો આપણે ઉતારતો હતો, આપણે અંદર જઈએ. હાલો, બધા.
હાલે અંદર જઈએ. અહીંથી અહીંથી બીજું તો
ના ના, અહીંયા નથી ઉતરાયું. આપણે અંદર ઉતરવું. હાલો, આપણે નહીં કઈ કરીએ તો આવનારા છોકરા આપણે સુધારવાના છે. એ ગાડીમાં એની દારૂ ખાન ફીરો છે. ગાડી પાછી વાળી.